ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર બીએનએસ કલમ મુજબ ગઈ તારીખ સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ ગુનો રજીસ્ટર થયેલ. આ કામેના આરોપીઓએ આ કામેના ફરિયાદી પાસેથી રૂપિયા પડાવવાનું કાવતરું રચી, જે કાવતરાના ભાગરૂપે આરોપી મુસ્કાનવાડીએ ફરિયાદીને હિલ ગાર્ડનમાં લઈ જઈ હિલ ગાર્ડનથી ફરિયાદી તથા આરોપી મુસ્કાન બંને મોટરસાયકલ ઉપર જતા હતા, ત્યારે આરોપી અબ્દુલ હમીદ સમાવાળાએ આ ફરિયાદી તથા આરોપી મુસ્કાનના ફોટા પાડી ફોટા આરોપી મુસ્કાન અબ્દુલ હમીદ સમા તથા સરફરાજ રજાક ખાટકીવાળા સાથે મળી આરોપી મામદ નોડેવાળાને મુસ્કાનનો ખોટો પતિ બનાવી ફરિયાદીને ધમકાવી ફરિયાદીને તમામ આરોપીઓએ રચેલ આ સમગ્ર મામલો પતાવવા કરવા માટે ફરિયાદી પાસેથી રૂપિયા ઓગણીસ લાખની માંગણી કરી. રૂપિયા ઓગણીસ લાખ આ તમામ આરોપીઓએ ફરિયાદી પાસે લઈ તથા ભુજ સિટી એ ડિવિઝનમાં ખોટી અરજી કરી સમાધાનના નામે પોલીસ તરીકે ખોટી ઓળખ આપનાર આરોપીએ અબ્દુલ હમીદ સમા તથા સરફરાજ રજાક ખાટકીનાએ ફરિયાદી પાસેથી રૂપિયા ત્રણ લાખ મેળવી એમ કુલ એકવીસ લાખ મેળવી લઈ ગુન્હો કરેલ. જેથી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા માટે સૂચના આપેલ. જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા police head constable Ranjitsinh Jadeja, Navinbhai Joshi, Rajendrasinh Rathod તથા દિવ્યરાજસિંહ જાડેજા નાઓ ગુનાના આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે નવીનભાઈ જોશી તથા રણજીતસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ગુન્હા કામે પોલીસ તપાસથી નાસતો ફરતો આરોપી હાસમ ઉર્ફે ફકીરો કાસમ કાતિયાર, રહે ગાંધીનગરી એરપોર્ટ રોડ ભુજવાડો, હાલે આશ્રમ ચોકડી ભુજ ખાતે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ, જેથી ગુના કામે હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.